હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો આજે આપણે બનાવીશું સુરતની ફેમસ ચીઝ અંગુરીની રેસીપી. તો સામગ્રી જોઈ લઈશું. આ રીતે ડુંગળી, ટમેટાં, લીલા મરચાં, લસણ અને આદું, સાથે આ રીતે કોથમીરની ડાળી લીધી છે. 2 ચમચી મગજતરીના બી અને 7થી 8 કાજુને મેં 1 કલાક પલાળી લીધા છે. સાથે જરૂર પ્રમાણે તેલ લેશું, 1 ચમચી બટર, વઘાર માટે આખું જીરું, લાલ મરચું પાવડર, ગરમ મસાલા પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, આદુ લસણની પેસ્ટ, કોથમીરના પાન અને cheese લીધું છે. સામગ્રી બધી આવી ગઈ છે, તો હવે આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. તો આ રીતે એક પેનમાં 2 ચમચી તેલ ઉમેરશું અને ડુંગળી ઉમેરવાની છે. તો ડુંગળી મેં 2 મીડિયમ સાઇઝની લીધી છે અને આ રીતે મોટા ટુકડામાં કાપી લીધી છે. તો ડુંગળી આપણે આ રીતે તેલમાં સાતળવાની છે. આછા ગુલાબી કલરની થાય ત્યાં સુધી સાતળી લઈશું. તો ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે લીલા મરચાં, લસણ અને આદું ઉમેરવાનું છે. તો તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. મેં એક લીલું મરચું, 4થી 5 લસણની કળી અને અડધો ઇંચ આદુનો ટુકડો ઉમેર્યો છે અને સાતળી લઈશું. તો સરસ એવું સતળાઈ ગયું છે. હવે આપણે કાજુના ટુકડા ઉમેરશું. કાજુને આપણે પાણી સહિત નથી ઉમેરવાનું. આ રીતે પાણી કાઢીને કાજુ અને મગજતરીના બી ઉમેરશું અને કાજુને પણ થોડી વાર માટે સાતળી લઈશું. બધી જ વસ્તુને સારી રીતે સાતળી લીધી છે અને હવે આપણે ટમેટાં ઉમેરવાના છે. તો ટમેટાં મેં 2 મીડિયમ સાઇઝના લીધા છે. ટમેટાં જલ્દી કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને મિક્સ કરી લઈશું. તો ટમેટાને થોડી વાર માટે આપણે સાતળી લઈશું અને હવે આપણે અડધો કપ પાણી ઉમેરવાનું છે. તો પાણી આપણે આ રીતે ગરમ લેવાનું છે અને ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. અને હવે ગ્રેવીમાં આપણે કોથમીરની આ રીતે ડાળી ઉમેરશું અને મિક્સ કરી લઈશું. તો ઢાંકણ ઢાંકીને 5 મિનિટ માટે કૂક કરી લઈશું. ઢાંકણ ખોલીને જોઈએ તો આ રીતે ટમેટાં મેશ થઈ ગયા છે અને આ રીતે ચમચીથી પ્રેસ કરીએ તો મેશ થઈ જાય છે. તો હવે આપણે મિશ્રણને ઠંડુ કરી લઈશું. મિશ્રણ ઠંડુ થઈ ગયું છે અને હવે આ રીતે મિક્સર જારમાં પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ આ રીતે ગ્રેવી તૈયાર થઈ છે. હવે આપણે ગ્રેવીનો વઘાર કરવા માટે પેનમાં 3 ચમચી તેલ ઉમેરશું, 1 ચમચી બટર ઉમેરવાનું છે. cheese angoori આપણે બટરમાં જ બનાવીશું. બટરથી બહુ સરસ એવો સ્વાદ આવે છે. અને અડધી ચમચી આખું જીરું. તો જીરું સરસ એવું કકડી જાય એટલે આદું અને લસણની પેસ્ટ ઉમેરવાની છે અને સરસ એવી સાતળી લઈશું. મસાલામાં આપણે અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલા પાવડર. મસાલાને તેલમાં સારી રીતે સાતળી લઈશું. આ રીતે મસાલાને તેલમાં સાતળવાથી ગ્રેવીમાં સરસ એવો ફ્લેવર આવે છે. અને મસાલા સતળાઈ ગયા છે, તો હવે આપણે ગ્રેવી મિક્સ કરીશું. તો આ રીતે ગ્રેવી સ્મૂધ હોવી જરૂરી છે. જો તમારી ગ્રેવી થોડી અધકચરી હોય તો તમે ગરણીથી ગાળીને આ રીતે સ્મૂધ ગ્રેવી તૈયાર કરી લેવાની અને ગ્રેવીને પણ મસાલામાં થોડી વાર માટે સાતળી લઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતે ગ્રેવીને સાતળી લીધી છે. હવે મિક્સર જારમાં અડધો કપ પાણી ઉમેરીને આ રીતે મેં ગ્રેવીમાં પાણી મિક્સ કરી લીધું છે અને થોડી વાર માટે હજી કૂક કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. મીઠું આપણે પહેલાં પણ ઉમેર્યું છે, એટલે એ પ્રમાણે આપણે મીઠું ઉમેરવાનું છે. હવે આપણે ગ્રેવીને 3થી 4 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને કૂક કરી લઈશું. 3 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો આ રીતે તેલ અને બટર ઉપર આવી ગયું છે, તો ગ્રેવી સતળાઈ ગઈ છે. હવે આપણે અડધી ચમચી ખાંડ ઉમેરવાની છે. ખાંડથી ગળપણ નથી આવતું પણ બેલેન્સ રહેશે, એટલે તમારે જો ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. અને અડધો કપ પાણી ઉમેરશું. તો પાણી આપણે આ રીતે ગ્રેવીને થોડી પતલી કરતું રહેવાનું છે. બહુ વધારે પતલી નથી કરવાનું, પણ cheese નાખશું એટલે થોડી થીક ગ્રેવી થશે. આ રીતે પાણી ઉમેરીને ગ્રેવીમાં મિક્સ કરતું રહેવાનું છે. તો હવે આપણે cheese ઉમેરવાનું છે. તો મેં અત્યારે બે cheese ક્યુબ લીધી છે અને આ રીતે ચીઝને આપણે ખમણીથી ખમણી લઈશું અને ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. અત્યારે આપણે બે જ ક્યુબ વાપરવાની છે અને બાકીની બે ક્યુબ આપણે પછી વાપરવાના છીએ. તો બાકીની ક્યુબના આપણે ટુકડા કરીને ઉમેરવાના છે. બંને ચીઝની ક્યુબને મેં આ રીતે ખમણી લીધી છે ગ્રેવીમાં અને હવે આપણે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લેવાનું છે અને cheese મેલ્ટ થાય એટલે ગ્રેવી થોડી થીક થશે, તો હજી થોડું પાણી ઉમેરશું. પાણી બહુ વધારે નથી ઉમેરવાનું, 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરશું અને ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. તો cheese મેલ્ટ થતું જશે એમ ગ્રેવી થોડી થીક થતી જશે. તો આ રીતે આપણે ચલાવતા રહેવાનું છે. ગ્રેવી થાય છે ત્યાં સુધીમાં આપણે આ રીતે ક્યુબના કટકા કરી લઈશું. તો આ રીતે બાકીની બે ક્યુબને મેં નાના ટુકડામાં કાપી લીધા છે અને ત્યાં સુધીમાં ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ રીતે તેલ અને બટર છૂટું પડવા લાગ્યું છે. તો કોથમીરના પાન ઉમેરશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. cheese પણ બધું મેલ્ટ થઈ ગયું છે અને ગ્રેવી તમને ચમચાથી આ રીતે બતાવું તો આ રીતની કરવાની છે આપણે. તો હવે આપણે સર્વિંગ કરીશું.
હવે આપણે ચીઝ અંગુરીની પ્લેટિંગ કરી લઈશું. તો એક પ્લેટમાં આ રીતે ચીઝના ટુકડા ઉમેરશું. ઉપરથી આપણે આ રીતે ગ્રેવી ઉમેરવાની છે અને હવે આપણે ફરીવાર ચીઝને આ રીતે ખમણીથી ખમણી લઈશું. તો આ રીતે મેં અડધી ક્યુબને ખમણી લીધી છે. ચીઝ અંગુરી છે એટલે ચીઝ આપણે વધારે પ્રમાણમાં ઉમેરશું અને કોથમીરના પાન અને ઉપરથી આપણે આ રીતે ચીઝના ટુકડા ઉમેરશું. સુરતની ફેમસ ચીઝ અંગુરી તૈયાર છે અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.